D N T V, a leading local news channel of Vadodara.
તાપી જિલ્લાના વ્યારા ઉનાઇ રોડ ઉપર મશરૂમનું ધૂમ વેચાણ જોવા મળી રહ્યું છે. તાપી જિલ્લાના વ્યારા અને જંગલ વિસ્તારમાં તથા ખેતરની પાળ ઉપર ઉગતા આ ઓડમું આદિવાસી ભાષામાં અને ગુજરાતીમાં મશરૂમ છૂટક વાટાનું વેચાણ થતાં લોકોમાં ઉત્સાહ અને વેચાણની સાથે જોવા મળી રહ્યો છે. ઓગસ્ટ અને શ્રાવણ મહિનામાં જ જ્યારે ધડાકા ભડાકા સાથે વીજળી સાથે વરસાદ આવે છે ત્યારે આ અચાનક જમીનમાંથી ઉગી જતા હોય છે. દર વર્ષે ચોમાસામાં ઓગસ્ટ મહિનામાં એટલે કે રક્ષાબંધન અને જન્માષ્ટમીના પર્વના સમયે જ આ વનસ્પતિ આ વિસ્તારમાં દેખાય છે, જેને નજીકના ગરીબ મજૂરો, ખેડૂતો શહેરમાં લાવીને વેચતા હોય છે. આનો લગભગ ભાવ વધારે હોય છે, પણ નજીકના સ્થાનિક લોકો તાત્કાલિક લઈ આવી વેચાણ કરી દેતા હોય છે. હાલમાં આ મશરૂમ વનસ્પતિ એકદમ કુદરતી છે, તેમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ, ખાતર કે ઉગાડવામાં આવતું નથી. આ મશરૂમ વનસ્પતિ ડાંગ અને તાપીમાં તેમજ આજુબાજુના જંગલોમાં ખૂબ જ નેચરલ કુદરતી રીતે ઉગી આવતી હોય છે અને કુદરતી હોવાથી દવામાં પણ ઉપયોગ થતો હોય છે.
ઓળમો.
ઓળમો એટલે આ તમારે આદિવાસીમાં એને ઓળમો કહેવાય, ગુજરાતીમાં મશરૂમ કહેવાય.
હા, મશરૂમ. હા,
એટલે આ કેવી રીતના ઉગે છે?
આ તો કુદરતી રીતે.
તો કયા મહિનામાં ઉગે આ?
આ શ્રાવણ મહિનામાં.
આ કેટલા વર્ષોથી આને ખાવાની પ્રચલિત છે? કેવી રીતના?
વરસમાં એક જ વાર મળે તો.
તે શાકભાજી બનાવે કે એટલે શાક બનાવે?
હા, શાક બનાવે એનું.
હા.
મશરૂમ
અને શું આ આ આ કેટલી જગ્યાએ નીકળે આ બધું?
અરે, ખેતરોમાં નીકળે ને.
ખેતરમાં નીકળે છે. એટલે સો રૂપિયાના એક વેચતા છે.
કોઈ વાર ઘડી લઈ આવે, કોઈ વાર
કયા ગામથી લાવે આ? ગોરજીતથી. એટલે કોઈ ખેતરમાં નીકળે કે જંગલમાંથી નીકળે આ?
પાડમાં નીકળે.
તો આ આટલા મોંઘા વેચાય છે, એક એક વાટા સો રૂપિયાના, એવું છે ને? સો રૂપિયાના વેચાય. આની વિશેષતા શું છે? આ ખાવાતા પછી શું થાય? એટલે ખોરાકમાં જ્યારે આપણે લઈએ છીએ તો શું વિશેષતા શું છે આની? આટલી મોંઘી છે તો
વિશેષતા તો એવું કે ચોમાસામાં એકવાર નીકળે ને લોકો ખાતા છે.
નીકળે. બાકી એનો ફાયદો બાયદો એ ખબર છે? એટલે આમાં પ્રોટીન હોય કે શું હોય છે આમાં?
એ નહીં ખબર.
નહીં ખબર. આ સો રૂપિયાના એક વાટા વેચાય છે અને આને મશરૂમની જ એક જાત કહેવાય છે ને? મશરૂમ જ કહેવાય છે. બેન, તમારું કયું ગામ? મીરપુર. મીરપુર.
પાપડી વાળા.
આ ક્યાંથી લાવો છો તમે? આ ક્યાંથી નીકળે છે?
આ તો પાડી પર નીકળે, પાડી પર.
પાડી પર. એટલે
પાપડી એને રોપેલી રહે કે નહીં, ભાત રોપેલી તમે પાડી.
હા હા.